બસ અહીંયા મારી વાત પૂરી કરું છું. મિત્રો, આપણો સમાજ એવો છે કે આટલી અડધી રાતે પણ આટલી મોટી સમાજ સંખ્યામાં ઉપસ્થિત છે, એટલે ખરેખર અલ્પેશભાઈએ જે આપણા સમાજ માટે કર્યું છે, વર્ષોથી આપણા સમાજની સેવા કરે છે, એમને ખૂબ ખૂબ અભિનંદન સાહેબ. એમને ફોન કર્યો તો હું લગ્નમાં બીજી હતો એટલે વાત નથી થઈ, પણ મેં એમને કીધું હતું કે હું ચોક્કસ આવી જઈશ. અને આજે લગ્નનો પ્રોગ્રામ હતો મારો અહીંયા સાણંદ જોડે, પણ એ પણ મેં રિક્વેસ્ટ કરી કે ભાઈ, અમારા સમાજનું આપણું મોટું સંમેલન છે, એટલે તમારે મને વહેલો ફ્રી કરવો પડશે. અને એમણે માની પણ લીધું અને મેં 3 વાગ્યાનો ટાઈમ આપ્યો હતો અને 3 વાગે આવી પણ ગયું. ભાઈને બે બાજુ જોડે જ આવ્યા અમે. એટલે હંમેશા બસ આપણો સમાજ આવી રીતે એક રહે. આગેવાનો, એમને વંદન કરું છું. અને તમને તો મારો શું કહેવું કે કેમ કે તમારા જ આશીર્વાદ છે. અત્યારે એક નાના ઘરમાંથી એક ઠાકોરનો દીકરો અત્યારે તમે એને સુપરસ્ટાર કહો છો, તો આ બધો તમારા આશીર્વાદ છે. તમે છો તો હું છું, અલ્પેશભાઈ છે અને દરેક આગેવાનો એ બધા જ તમારા આશીર્વાદના લીધે છે. અને આવા નવા આશીર્વાદ હંમેશા સમાજના જે સારા કાર્યો કરતા હોય એમના એ આગેવાનો ઉપર રાખજો. અને બધા તો કઈ કહેતો નહીં, હવે બોલવાનું થોડું હમણાંથી તો થોડું ચાલુ કર્યું છે, પણ ખાલી થોડી ગેની બેની મારે થોડીક વિનંતી કરવી છે. તમે જે સમાજ માટે બંધારણ આપણા સમાજના કલ્યાણ માટે જ કર્યું છે, બહુ સરસ કર્યું છે, પણ એક બે એવી વાતો છે જે આપણા યુવાનો યુવાન મિત્રો માટે કર્યું. હા, ચલો એક બે લાઈન. એવા ઘણા બધા આગેવાનો છે. હે જાગો જાગો ઠાકોર, જાગો, જમાનો બદલાયો.
ખૂબ સરસ ગીત ગાયું વિક્રમ ઠાકોરે.
તમે દારૂના વ્યસન છોડો,
માનો બદલાયો.
બાળ લગ્નના કુરિવાજ છોડો, જમાનો બદલાયો. તમે શિક્ષણના માર્ગે હાલો, જમાનો બદલાયો. જાગો જાગો ઠાકોરો મારા જાગો. આમ તો જાગેલું છે અડધી રાતે 3 વાગે જુઓ તમે. હા? આમ જાગેલું તો પણ આમ શું અમુક ટાઈમે શું થઈ જાય ખબર નહીં પડતી. એટલે આવા નવા જાગૃત રહો. બસ આપણા સમાજ માટે અલ્પેશભાઈએ સરસ્વતી ધામ વર્ષોથી ઘણા બધા સંમેલનો કહેતા હતા અને આજે સપનું પૂરું થઈ રહ્યું છે. પણ પછી આપણું સંકુલ બને એટલે જજો પાછા, નકર પછી ભાડાને આપી દેવાનું થાય. હો? હા, એટલે એ બધી પછી જવાબદારી તમારી યુવા મિત્રોની છે. આટલું આટલું આપણા સમાજના આગેવાનો આપણા શિક્ષણ માટે કરતા હોય અને તમે ધ્યાન ના આપો તો પછી સમાજ ક્યારે આગળ આવશે? એટલે વિનંતી છે, ભણજો અને ભણાવજો. બસ અહીંયા મારી વાત પૂરી કરું છું. મિત્રો, આપણો સમાજ એવો છે જે આટલી અડધી રાતે પણ બસ આપણા સમાજ માટે અલ્પેશભાઈએ સરસ્વતી ધામ વર્ષોથી ઘણા બધા સંમેલનો કહેતા હતા અને આજે સપનું પૂરું થઈ રહ્યું છે. પણ પછી આપણું સંકુલ બને એટલે જજો પાછા, નકર પછી ભાડાને આપી દેવાનું થાય. હો? હા, એટલે એ બધી પછી જવાબદારી તમારી યુવા મિત્રોની છે. આટલું આટલું આપણા સમાજના આગેવાનો આપણા શિક્ષણ માટે કરતા હોય અને તમે ધ્યાન ના આપો તો પછી સમાજ ક્યારે આગળ આવશે? એટલે વિનંતી છે, ભણજો અને ભણાવજો. બસ અહીંયા મારી વાત પૂરી કરું છું. મિત્રો, આપણો સમાજ એવો છે જે આટલી અડધી રાતે પણ આટલી બહોળી સમાજ સંખ્યામાં ઉપસ્થિત છે.
એટલે ખરેખર અલ્પેશભાઈએ જે આપણા સમાજ માટે કર્યું છે, વર્ષોથી આપણા સમાજની સેવા કરે છે, એટલે ખૂબ ખૂબ અભિનંદન સાહેબ. એમને ફોન કર્યો તો હું લગ્નમાં બીજી હતો એટલે વાત નથી થઈ, પણ મેં એમને કીધું હતું કે હું ચોક્કસ આવી જઈશ. અને આજે લગ્નનો પ્રોગ્રામ હતો મારો અહીંયા સાણંદ જોડે, પણ એ પણ મેં રિક્વેસ્ટ કરી કે ભાઈ, અમારા સમાજનું આપણું મોટું સંમેલન છે, એટલે તમારે મને વહેલો ફ્રી કરવો પડશે.
જોરદાર સંમેલન કર્યું વિક્રમભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
અને એમણે એટલે હંમેશા બસ આપણો સમાજ આવી રીતે એક રહે એ જ મારા સમાજને પ્રાર્થના કરું છું. જ્યારે પણ સમાજનું કોઈ પણ કાર્ય હોય છે, આવા સંમેલન હોય છે, તો હું ચોક્કસપણે જઉં છું. આ પણ ગેની બેની પણ મને બોલાવ્યો હતો, પણ એ વખતે સંજોગોના કારણે હું નતો પહોંચી શક્યો.
કે જાગો જાગો ઠાકોરો જાગો, જમાનો બદલાયો.
એ બદલ એની બેન અહીંયા ઉપસ્થિત દરેક આગેવાનો એમને વંદન કરું છું. અને તમને તો મારો શું કેવું કેમ કે તમારા જ આશીર્વાદ છે. અત્યારે એક નાના ઘરમાંથી એક ઠાકોરનો દીકરો
જાગો જાગો ઠાકોરો. વિક્રમ ઠાકોરે વ્યસન છોડો ગીત ગાઈને સમાજને વ્યસન મુક્ત બનાવવા આહવાન કર્યા છે.
અત્યારે તમે એનો સુપરસ્ટાર કહો છો,
તો બધાએ વ્યસન છોડી અને ઠાકોર સમાજમાં આપણે આગળ આવવાનું છે મિત્રો.
આ બધું તમારો આશીર્વાદ છે. તમે છો,
તો બધાએ મિત્રો વિક્રમ ઠાકોરના શબ્દ સાંભળીને બધા વિચારીને કામ કરજો, આગળ આવવાની ખૂબ મહેનત કરજો અને તમારા બાળકોને પણ ભણાવજો અને તમે પણ મિત્રો ભણજો.
અલ્પેશભાઈ છે, અને દરેક આગેવાનો, એ બધા જ તમારા આશીર્વાદના લીધે છે. અને આવા નવા આશીર્વાદ હંમેશા સમાજના જે સારા કાર્યો કરતા હોય એમના એ આગેવાનો ઉપર રાખજો.
એટલે તમે પણ મિત્રો આપણે ઠાકોર સમાજનું નામ રોશન કરવાનું છે મિત્રો.
અને બધા તો કઈ કહેતો નહીં, એવું બોલવાનું થોડું તમને તો થોડું ચાલુ કર્યું છે. ખાલી થોડી ગેનીબેનને મારે થોડીક વિનંતી કરવી છે.
હવે ગેનીબેન સ્ટેજ ઉપર આવશે, તમે પણ ગેનીબેનના શબ્દો સાંભળીને ખૂબ મજા આવશે.
તમે જે સમાજ માટે બંધારણ આપણા સમાજના કલ્યાણ માટે કર્યું છે, બહુ સરસ કર્યું છે, પણ એક બે એવી વાતો છે જે તમારી સમક્ષ રજૂ કરવા માંગુ છું.
આ વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો.
કેમ કે ઘણા બધા મને ફોન આવ્યા, કેમ કે હું પણ એક કલાકાર છું, એટલે હું ખાસ પેલા ડીજેવાળાનો બહુ ફોન આવ્યો.
Most welcome Geniben Thakor. ડીજેવાળાના ઘણા ફોન આવે છે મિત્રો, એમનો પણ ધંધો ચાલુ રહેશે, તમે ચિંતા ના કરો મિત્રો.
એટલે બીજું કશું નહીં, એ લોકોનું પણ શું એમના પર ઘર ચાલતું હોય છે, ઘણા બધા કલાકારો ડીજે પર કામ કરતા હોય છે, તો એના માટે તમે થોડુંક શું કરી શકો એ તમે બધા આગેવાનો છો, બધા ભેગા થઈને તમે નક્કી કરજો. એટલે અમારા કલાકારોની વાત છે, બરાબર? એટલે એમાં શું થઈ શકે છે તમને, તમે બધા આગેવાનો છો, તમને વધારે ખબર પડે છે. કોઈ રસ્તો તમે કાઢજો તો એ લોકોનું ભાડું પણ ચાલે. અને સમાજ માટે હંમેશા વર્ષોથી હું ગાતો આવ્યો છું. માટે જ આપણા યુવાનો, યુવાન મિત્રો માટે કર્યું. હા, ચલો એક બે લાઈન.
હેલો,
એવા ઘણા બધા આગેવાનો છે.
ફોટા શું કરવા હતા?
હે જાગો જાગો ઠાકોર જાગો, જમાનો બદલાયો.
ખૂબ સરસ ગીત ગાયું વિક્રમ ઠાકોરે.
હો તમે દારૂના વ્યસન છોડો, જમાનો
પાછળ સાહેબના કાકા
માનો બદલાયો.
બદલાયો.
બરોબર બનાવી.
બાળ લગ્ન ના કુરિવાજ છોડો, જમાનો બદલાયો.
પેલા ભાઈનો ના હોય
તમે શિક્ષણના માર્ગે હાલો, જમાનો બદલાયો.
તો ફોન તો કોણ છે? તો મારો ફોન તો લાગ્યો.
જાગો જાગો ઠાકોરો મારા જાગો.
ના ના, પેલા ભાઈને મારો ફોન ચલાવી કર્યો.
આમ તો જાગેલું છે અડધી રાતે 3 વાગે, જુઓ તમે.
તો હવે એમને ક્યાં પેલો આવજો.
હા, આમ જાગેલું તો પણ આમ સીધા અમુક ટાઈમે શું થઈ જાય ખબર નહીં પડતી.
હેલો, ચેક કરી આવશો.
એટલે આવા નવા જાગૃત રહો. બસ આપણા સમાજ માટે અલ્પેશભાઈએ સરસ્વતી ધામ વર્ષોથી ઘણા બધા સંમેલનો કહેતા હતા અને આજે સપનું પૂરું થઈ રહ્યું છે. પણ પછી આપણું સંકુલ બને એટલે જજો પાછા,
આવે ધીરજ ફોન જાઓ સાહેબ.
નકર પછી ભાડાને આપી દેવાનું થાય. હો હા, એટલે એ બધી પછી જવાબદારી તમારી યુવા મિત્રોની છે. આટલું આટલું આપણા સમાજના આગેવાનો આપણા શિક્ષણ માટે કરતા હોય અને તમે ધ્યાન ના આપો તો પછી સમાજ ક્યારે આગળ આવશે? એટલે વિનંતી છે, ભણજો અને ભણાવજો. બસ અહીંયા મારી વાત પૂરી કરું છું. મિત્રો, આપણો સમાજ એવો છે જે આટલી અડધી રાતે પણ.